નમસ્કાર જસદણ, શું તમને ગાય ભેંસ દોવાના મશીન વિશે ખબર છે? ચાલો આપણે જાણીએ. જસદણ બાયપાસ સર્કલ, રિલાયન્સ મોલથી આગળ, રઘુવીર ગેસ્ટ હાઉસની એક્ઝેક્ટ સામે માહીન ડેરી ભંડારમાં ગાય ભેંસ દોવાનું મશીન મળશે. આ આઈડીએમસી કંપનીનું ડબલ બકેટવાળું ફિક્સ મશીન સુખપર ગામમાં ફિટ કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો કે આ મશીન કેવી રીતે કામ કરે છે. આ ગાય અને ભેંસ દોવાના મશીનના અલગ અલગ બે બકેટ આવશે. સુખપર ગામે નવા ત્રણ મશીન આપવામાં આવ્યા. પહેલું મશીન હરેશભાઈ આહિરને ત્યાં, બીજું કરશનભાઈ બારૈયાના ત્યાં અને ત્રીજું મશીન હરેશભાઈ બારૈયાને ત્યાં આપવામાં આવ્યું. ડેરીને તેમજ તબેલાને લગતી તમામ સાધન સામગ્રી માહીન ડેરી ભંડાર જસદણ ખાતે મળી જશે. બસ તમારે ખાલી આ પ્રમાણેનું વાયરિંગવાળું સ્વિચબોર્ડ તૈયાર કરવાનું રહેશે અને પાવરના વધઘટના કારણે મશીન બગડે નહીં તેના માટે સ્વિચ પણ ફિટ કરવાની રહેશે. અને હા, આ મશીનથી ગાય ભેંસ દોવામાં કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. પ્લસ આ મશીન ગાય ભેંસના આંચળને ખેંચતું નથી પણ મસાજ કરે છે. આ મશીનની ઓલ ગુજરાતમાં ડિલિવરી તેમજ ફિટિંગ પણ કરી આપશે. જો તમારે આ મશીન લેવું હોય તો લોન પણ થઈ જશે અને હા, સબસિડી તો મળશે જ. તબેલામાં વપરાતું આઈડીએમસી કંપનીનું કાઉમેટ પણ મળશે, જેની લંબાઈ 6 ફૂટ, પહોળાઈ 4 ફૂટ અને વજન 32 કિલો છે.